વિજયભાઈના તરફથી જ આ આશ્રમ સારું બન્યું છે અને વિજયભાઈને આશીષ દઉં છું, ભગવાન આવું આશ્રમ અમને આવું જોઈ નતું ને આવું મળી ગયું, સારું થઈ ગયું. મને કોઈ હાથે વાળું તૈયાર નતું કોઈ, એટલે મને મોટા ભાઈ કહે કે હાલો આપણે આ વૃદ્ધાશ્રમમાં મૂકીએ. પેલા પૂછવા આવ્યા હતા અહીંયા, પછી બીજે દી મને અહીંયા દાખલ કરી દીધો.
મારી સાથે કિશોરભાઈ છે, છેલ્લા ઘણા સમયથી તેઓ અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમની અંદર રહે છે. સૌપ્રથમ તો આપ કેટલા ટાઈમથી અહીંયા છો?
4 વર્ષ થઈ ગયા મારે અહીંયા આવ્યા એને. પહેલાં હું પીપળિયા ભવનમાં, ત્યાંથી ગયો ન્યારામાં, ન્યારામાંથી મને તબિયત ખરાબ થઈ ગઈ, પછી અહીંયા લઈ આવ્યા, અહીંયા દાખલ કર્યા અને પછી rajkot દવાખાને લઈ ગયા, 2 ગાંઠો કઢાવી. અને તકલીફમાં તો પડી ગયો તો ત્યાં પક્ષઘાત જેવું થઈ ગયું હતું.
શું તકલીફ શું થઈ હતી આપને? બરાબર.
અને એમાં પ્રાઇવેટ દવાખાને બતાવ્યું કે તમને ઓલું અહીંયા ઓલું ફોટો પડાવ્યો આખા શરીરનો, તો કે તમને એક પગમાં લોહી નથી ફરતું.
બરાબર.
અને એક પગમાં ફરે છે, જેવું તેવું ફરે છે, હાલી નથી અગાતું, ઘોડીએથી હાલું છું.
બરાબર.
આ વૃદ્ધાશ્રમમાં આવ્યા પછી મારે સારું થઈ ગયું છે, થોડું હાલવા ચાલવાનું.
તો પહેલા આવ્યા ત્યારે કેવી પરિસ્થિતિમાં હતા?
પહેલા આવ્યા તો હાવ ખરાબ હતી, હાલી નતો શકતો હું. પછી અહીંયા આવ્યા પછી સારું થઈ ગયું છે થોડું.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો અમે 4 ભાઈ છે અને 2 બહેનો છે.
બરાબર.
અને મારા લગ્ન કર્યા નથી.
ઓકે.
મને કોઈ હાચવાળું તૈયાર નહોતું કોઈ, એટલે મને મોટા ભાઈ કહે કે હાલો આપણે આ વૃદ્ધાશ્રમમાં મૂકીએ. પેલા પૂછવા આવ્યા હતા અહીંયા, પછી બીજે દી મને અહીંયા દાખલ કરી દીધો.
અહીંયા કેવું લાગે છે? અહીંયા રહ્યો છો તો?
અહીંયા મસ્તીનું લાગે, ઘર કરતાંય સરસ લાગે છે મને બહુ. ઘરે જવાનું ગમતું નથી મને અહીંયાથી.
કોઈ વખત ઈચ્છા થાય ખરા ઘરે જવાની?
ઈચ્છા થાય પણ આપણે રજા નથી લેવાતી અહીંથી, આપણાથી રજા ના પાડી દે કે તમે જશો તો બીમાર પડી જશો, એટલે જવાનું નહીં તમારે ક્યાંય. ને આપણે આ ઘર જેવું જ છે ને, ઘર બધી સુવિધા, દવાખાને લઈ જવાના, લાવવાના, મૂકવાના, દાખલ કરવાના, બધું રીતે સારું છે અહીંયા મને.
બધી સુવિધા મળે છે. તમારા અહીંયા કોઈ મિત્રો બન્યા ખરા?
મિત્ર તમારા રૂમમાં 4 જણા છે, એ મિત્ર ખરા.
શું આમ વાતોચીતો શું ચાલતી હોય ચારે વચ્ચે?
આ દુઃખ સુખની વાતો કરતા હોય કે તને શું દુઃખ છે ને મને આ દુઃખ છે ને ઘર, બીજો કે મને ઘર સાંભળે છે, મેં કીધું મને ઘર જ નથી સાંભળતું.
એટલી મજા આવે છે અહીંયા?
એટલી મજા આવે છે મને અહીંયા. અને આપણા મેડમ સરસ છે બધી, આપણી દવા દારૂ બધું ખાટલા ઉપર આવી જાય. આપણે બીજું શું જોઈએ છે અહીંયા? અને ભગવાન ગીતાની ચોપડી વાંચી છે અને ભજનની ચોપડી વાંચી છે, બીજું શું કરવાનું છે આપણે અહીંયા?
એટલે ટૂંકમાં આ જીવનનો ઘણા બધા લોકોને એવો વસવસો હોય કે આ જીવનનો છેલ્લો પડાવ વૃદ્ધાવસ્થા એટલે, અને આપણે આ પરિસ્થિતિમાં છીએ, તો તમને શું લાગે છે એમ આ પરિસ્થિતિમાં તમે નસીબદાર કહેવાય કે તમને આ બધી સેવા મળે છે?
નસીબદાર કહેવાય આ.
આ મને ઘર કરતા એ નસીબદાર મને મસ્તીનું મળી ગયું છે આ. અને વિજયભાઈના તરફથી જ આ આશ્રમ સારું બન્યું છે અને વિજયભાઈને આશીષ દઉં છું, ભગવાન આવું આશ્રમ અમને આવું જોઈ નહોતું ને આવું મળી ગયું, સારું થઈ ગયું. ઘરે હતા તો અમારી રાખ ઉડી ગઈ હોય, વહેલા વહી ગયા હોય ભગવાનના ઘરે. અહીંયા સારું છે મને.
આ તમે ઘોડીથી ચાલો છો તો એ અહીંયા તમે પહેલા આવ્યા ત્યારે એ પણ ચાલી નહોતા શકતા ને હવે તમે ચાલો છો?
આજથી જ મારે ઘોડી જ હતી.
બરાબર.
પહેલેથી જ હું આ પડ્યો ને હોટલમાંથી તે દિવસે મારા ઘરે વેચાતી ઘોડી લઈ આવ્યા હતા.
બરાબર.
તે ઘોડી લાવ્યો ને તો મને અહીંયા દાખલ કરે તે ઘોડી લઈ ગયા ને આ ઘોડી મને મેડમે દીધી છે.
બરાબર.
ત્યાં ઘોડીથી બધું કામ કરવાનું, હાલવાનું, ચાલવાનું, જે બધું ફરવાનું, બધે આટા મારવાના. કસરતવાળા બેન આવે તો કસરત કરાવે.
આ કસરતથી ને બધું કર્યું એનાથી જ આ બધું વધારે સારું થઈ ગયું.
સારું થઈ ગયું. પહેલાંથી જ આવી રીતે ચાલતો હું, પહેલાંથી જ. આ પડ્યો તે દીનો મને એમને મારતો લાકડીના ટેકે ટેકે, પછી લાકડી મૂકી દીધી, પછી મને આ ઘોડી દીધી.
હવે મજા આવે છે એમાં, અહીંયા સારું લાગે છે.
સારું થઈ ગયું હવે. અને આ સારું જ રહેવાનું છે ને આ સદભાવના છે ને આપણે મૂકવાનું જ મન નથી થતું એવું છે.
તો જે રીતે આપણે જોયું, કહી રહ્યા છે કે સદભાવના મૂકવાનું જ મન નથી થતું, અને આ તેમની વાત છે, તેમની સંવેદનાઓ છે જે તે વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ઘર જવાની ઈચ્છા નથી થતી. આ વાત એ વાતનો પુરાવો છે કે અહીંયા કઈ પ્રકારે સદભાવના વૃદ્ધાશ્રમની ટીમ એ સેવા કરી રહી છે અને આવા વૃદ્ધો કે જેઓ એકલતામાં રહેતા હોય, જેમને કોઈ સંતાન ના હોય, જેમને લગ્ન જ ના કર્યા હોય, એ જ્યારે જીવનના અંતિમ પડાવમાં હોય ત્યારે તેમને આ એક સંસ્થાએ હાથ પકડ્યો છે અને તેઓ તેમના મુખે કહી રહ્યા છે કે મને હવે અહીંથી જવાની ઈચ્છા થતી નથી અને અહીંયા જે સેવા થાય છે તે સૌથી ઉત્તમ છે.